નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રાડારૂડીની ભાજી, અથવા તો આને તમે વાછેટીની ભાજી કે વર્ષાડોડાની ભાજી પણ કહી શકો છો. ચોમાસામાં એક જ સિઝનમાં 3 જ મહિના મળતી આ ભાજી કફ, કિડની અને કેન્સર જેવી ભયાનક બીમારીને પણ રોકી રાખે તેવી આ ભાજી એટલી ટેસ્ટી બને છે કે બધી ભાજીની જેમ આ કળશી પણ નથી લાગતી અને એકદમ સરસ બને છે. તો ફ્રેન્ડ્સ, ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. રાડારૂડીની ભાજી બનાવવા માટે મેં અહીંયા 50થી 60 ગ્રામ જેટલા ફૂલ લીધા છે. આ ફૂલ જંગલ વિસ્તારમાં જ થતા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આને આ રીતના જ આપણે બધા જ દાંડલીથી દૂર કરી લીધા છે. અહીંયા આપણે આ દાંડલીનો મોટો મોટો ભાગ હોય એવો દૂર કરી લેવાનો છે, જેથી કરીને ખાવાની ખૂબ જ મજા પડે. અને આ અમારા જૂનાગઢમાં તો પુષ્કળ પ્રમાણમાં મળતા હોય છે. અમુક વિસ્તારમાં તો આ ભાજી મળતી જ નથી હોતી. અનેક ગુણોથી ભરપૂર આ ભાજી એટલી મસ્ત થાય છે ને કે આને આપણે જોશું કે કેવી રીતે બનાવવી. તો આ જ રીતે બધા જ ફૂલ દૂર કરી લીધા પછી આપણે એને ધોઈ લેવાના છે. તો એને આપણે ધોઈ લેશું. એક કાણાવાળું બાઉલ લઈ અને તેમાં આપણે બધા જ ફૂલ લઈ લેશું અને તેને ધોઈ લેશું. ધોઈ અને જ્યાં સુધી તે નીતરે ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. અહીંયા આપણે એક પેન લઈ ગેસ ઓન કરી અને તેમાં તેલ લઈ લેશું. અહીંયા મેં સિંગ તેલ લીધું છે. તેલનું પ્રમાણ થોડુંક આ ભાજીમાં વધારે રાખવાનું. અહીંયા આપણે 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલને ગરમ થવા દેશું. આ રાડારૂડીની ભાજીને વાછેટી, વર્ષાડોડીની ભાજી પણ કહે છે. તમે કયા નામથી ઓળખો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ લઈ લેશું. રાઈ થઈ જાય એટલે હાફ ટીસ્પૂન આખું જીરું લેશું, ચપટી હિંગ લઈ લેશું અને 1 ટેબલ સ્પૂન લસણ આદુ મરચાંની પેસ્ટ લઈ લેશું. અહીંયા આપણે એકદમ સિમ્પલ રીતે બનાવવાના છીએ. એક નંગ ટામેટું લઈ લેશું. અહીંયા મારે ટામેટું થોડુંક મોટું હતું એટલે એક નંગ લીધું છે. તમે 2 નંગ ટામેટા પણ લઈ શકો છો. આમાં ટામેટાથી એકદમ મસ્ત એવી આપણી ભાજી તૈયાર થશે. આમાં તમે ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો ટામેટાને લીધા પહેલાં જ ડુંગળી લઈ લેવાની અને એકદમ ટ્રાન્સપરન્ટ થાય પછી જ આપણે ટામેટાને લેવાનું. પણ અત્યારે હું એકદમ સિમ્પલ રીતે ભાજી બનાવવાની છું, કારણ કે રોજ રોજ ડુંગળીને ઉપયોગ કરી અને શાક ભાવતા નથી. એટલે એકદમ સિમ્પલ ભાજી બનાવશું, કારણ કે આ ભાજી એટલી ગુણોથી ભરપૂર છે ને ફ્રેન્ડ્સ કે ના પૂછો વાત. અને ફરી પાછી ચોમાસામાં જ આવતી હોય એટલે ચોમાસામાં આનો ઉપયોગ વારંવાર કરી લેવો જોઈએ, કારણ કે અનેક બીમારીથી બચાવતી હોય તો આ રાડારૂડીની ભાજી છે. તો આને ખાસ ખાવી જોઈએ, મળે તો તેનો ચાન્સ ગુમાવાય નહીં. અહીંયા આપણે ટામેટાને એકદમ સોફ્ટ થવા દેશું, પણ એમાં આપણે નમક લઈ લેશું, જેથી કરીને ટામેટાને ચડતા પણ વાર ના લાગે.
ઢાંકણ બંધ કરીને થોડીક વાર સોફ્ટ થવા દેશું. ઢાંકણ બંધ કરીને થોડીક વાર થવા દઈએ. 2 જ મિનિટમાં આપણે જોશું તો આપણું ટામેટું એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તેમાં જ આપણે લઈ લેવાના છે રૂટીન મસાલા. અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લેશું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. હળદર પાવડર લેશું હાફ ટી સ્પૂન, ધાણા જીરું લેશું 1 ટેબલ સ્પૂન. ધાણા જીરુંનું પ્રમાણ પણ થોડુંક વધારે રાખશું. ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે હું થોડીક ચપટી ખાંડ લઈશ, જે બિલકુલ ઓપ્શનલ છે. આમાં જ આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી લેશું, જેથી કરીને મસાલા બધા એકદમ સરસથી ચડી જાય અને મિક્સ પણ થઈ જાય. તેમાં જ આપણે ભાજી લઈ લેશું આમને એમ જ બધું મિક્સ કરી દેશું અને થોડીક વાર ચડવા દેશું. ઢાંકણ બંધ કરી અને થોડીક વાર થવા દઈએ. 5 જ મિનિટમાં આપણે જોશું તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું મસ્ત શાક આપણું તૈયાર છે. ભાજી આપણી તૈયાર છે. ઉપરથી આપણે લઈ લેશું લીલા ધાણા. આ ભાજી આપણે પહેલાં જોઈએ તો કેટલી બધી લાગતી હોય અને થઈ જાય એટલે સાવ થોડીક જ બની જતી હોય છે. દરેક ભાજીમાં એવું જ થતું હોય છે. અહીંયા આપણે ફ્લેમને બંધ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અનેક ગુણોથી ભરપૂર એવી આપણી ભાજી એટલે કે રાડારૂડીની ભાજી, વાછેટીની ભાજી કયો અથવા તો વરસાડોડાની ભાજી કયો, કમેન્ટ કરીને ચોક્કસ કહેજો કે તમે આ ભાજી ક્યારેય ખાધી છે? જો ખાધી હોય તો તમે કયા નામથી આને બોલાવો છો?
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.